નમસ્કાર મિત્રો, તો Alakh_Premi_Official બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારા ગામથી નજીક આવેલું એક બિલેશ્વર મહાદેવનું મંદિર છે, જેમના આજે આપણે દર્શન કરવાના છે. તો મારી સાથે બ્લોગમાં તમે બન્યા રહો.
દાદા, આપણે આ મંદિર જ્યું રે કેટલા વર્ષ જૂનું હોય છે અંદાજે?
આ મંદિર બહુ આદિ, આ મંદિર તો હમણાં જ પ્રતિષ્ઠા થઈ, પણ જ્યારે સામે નીચે જે મંદિર છે ને એ તો બહુ પુરાણી મંદિર છે, જૂનું આદિ અનાદિ સ્વયંભૂ. જ્યારે દેવશંકર બાપા આપણા ગામના બ્રાહ્મણ હતા, જે ભીખુભાઈ જોશીના પિતા, એ આણે આ શિવ મંદિરની પ્રતિષ્ઠા એમણે કરી હતી અને એણે બેસાડ્યા હતા.
બરોબર.
અને આ મંદિરના મૂર્તિ જે છે ને એ તણાઈના નદીમાં આવેલી.
આ નદીમાં તણાઈ આવેલી.
આ નદીમાં તણાઈની મૂર્તિ આવ્યા, લિંગ આવેલી હતી.
જી હા.
અને એ લિંગ આવીને એણે પોતે ખંભે બેહારી અને આ શિવલિંગની પ્રતિષ્ઠા એમણે કરેલી હતી. અહીંયા અનેક વૃક્ષો હતા, જે જાંબુડા, આંબા અને બહુ પુરાણી જગ્યાએ સોડોડિયા પરિવારના સુરાપુરા વીરાબાપા છે. જ્યારે આ બધા અઢારે આલમ આને માને છે એવા સુરાપુરા સમૃદ્ધ આવા સુરાપુરા દાદાનું એ મંદિર છે. પછી અહીંયા આપણે જે બનાવ્યું છે એ શ્રાદ્ધ કર્મ, માણસનું મૃત્યુ પાય પછી 12મે દિવસે જે શ્રાદ્ધ કર્મ કરવામાં આવે એ શ્રાદ્ધ કર્મ કરવા માટેનું અહીંયા આપણે એક કુટીર જેવું બનાવ્યું છે. અને એ કુટીરની અંદર કે જે કોઈ માણસનું મૃત્યુ થાય અને પછી એના પરિવારજનો જે શ્રાદ્ધ કર્મ કરે એ અહીંયા આપણે કરવામાં આવે છે. પછી આ મંદિરનું નદી પડખે પીપળો, ભગવાનનું મંદિર, શિવ મંદિર, અને આવી જગ્યા પર જો શ્રાદ્ધ કર્મ કરે તો એ પણ જીવાત્માને મોક્ષ મળે છે. અહીંયા સામે હનુમાનજી મહારાજ, અમારા ગુરુ માનનગુરુના બચ્ચું હતા, ત્યાં મણિધર હનુમાનજી મહારાજ બિરાજ છે. અહીંયા પણ એમનું નામ મેં મણિધર હનુમાનજી મહારાજ પણ રાખ્યું છે. આ જલાશય ટાંકીઓ મૂકી કે અહીંયા યાત્રિકો અવારનવાર પગપાળાથી સત્તાધાર જતા હોય કે ગળધરા ખોડિયાર જતા હોય તો અહીંયા બે પાણી પીવે. અને આ ટાંકો આપણે ચતુરભાઈ ટાંકો અને મંદિર બધું ચતુરભાઈ બાંધેલું છે.
બરોબર.
અને આ ટાંકાની અંદર એ અમે જળ ભરીએ છીએ અને જે કોઈ યાત્રિકોને પગ ધોવા હોય, કોઈને સ્નાન કરવું હોય તો પણ અહીંયા કરી શકે, એ માટે પણ આપણે અહીંયા વ્યવસ્થા રાખેલ છે. અહીંયા મોટર પણ રાખી છે કે જે બે ટાઈમ આપણે સવાર સાંજ અહીંયા મોટરથી આ ટાંકીઓ પણ ભરીએ.
એટલે તમને આમાં મંદિર વિશે કઈ જાણકારી હોય તો તમે અમને કયો.
બરાબર. આ મંદિર આમ તો વીરપુરની કાગુડી નદીના કિનારે આવેલું શિવ મંદિર છે.
પ્રાચીન શિવ મંદિરો હોય ને એની આખી વિશેષતા અલગ હોય છે. પ્રાચીન શિવ મંદિરોની તમે આ વિસ્તારમાં આખામાં ફરો ને તો નરસૈયો એટલે જુનાગઢ જાય, નરસિંહ મહેતા પૂજે અપૂજ્ય લિંગ અગડ બમ અગડ બમ, આટલા માટે કે નરસિંહ મહેતાનો એક નાગર બ્રાહ્મણ આખા ગિરનારની અંદર જેટલા શિવ મંદિરો છે અપૂજ શિવલિંગ હોય ને એની પૂજા કરવી એ સૌથી વિશેષ કામ હોય છે. એવું આ નદીના કિનારે બહુ રમણીય સ્થળ છે. આપ ક્યારેય પણ ધારીથી ખાંભા વચ્ચે રોડ વચ્ચે નીકળો તો આ વીરપુરના કાંઠે નદી કિનારે આવેલું શિવ મંદિર છે. સૌથી વિશેષ મહિમા એ છે શિવ મંદિરનો. આજનો શ્રાવણનો સોમવાર છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતે કર્મ બંધનમ. કોઈ જન્મ અને મૃત્યુમાંથી કોઈ નિવારણ કરે ને એમાં કોઈ દેવાથી દેવ કોઈ હોય ને તો એ મહાદેવ છે, એ બિલેશ્વર મહાદેવ છે. એનાથી વિશેષ મહત્વ છે, ક્યાંય જંગલ વચ્ચે કોઈ નદી કિનારે, ક્યાંય બીલીના ઝાડ નીચે, ક્યાંય પીપળા ઝાડ નીચે જો શિવ મંદિર ક્યાંય તમે જોવો અને ક્યાંય એના દર્શન કરો તો તમારી બધી મનોકામના પૂરી થાય એવું કામ આવું હોય છે. શિવ મંદિર એટલે આમ જોવો ને તો આખું દુનિયા છે ને એ આ દિવસે દેવાધિદેવ મહાદેવના શિવ મંદિરોમાં આજે ચારે બાજુ ઘોડાપૂરી છે. તમે જ્યાં જશો ત્યાં અભિષેક, પાણીનો લોટો ચડાવે, કોઈ બીલીપત્ર ચડાવે, કોઈ પુષ્પો ચડાવે, કોઈ રુદ્રી પાઠ કરે, કોઈ રુદ્રી ભગવાનને ધરે, અને આવી રીતે 1650 પૂજા થતી હોય છે. તો આ 1650 પૂજા શિવની છે, પણ એનાથી વિશેષ કોઈ કરવું હોય ને કોઈ કાંઈ ન કરી શકે દાદા, આમાં કોઈ કાંઈ ન કરે અને માત્ર એવું જ કરે કે મારે શિવની પૂજા કરવી છે ને એક લોટો જળની ધાર ધરાવે તો આ દેવાધિદેવ મહાદેવ છે ને તમારી બધી મનોકામના પૂરી કરે. બધા દેવોમાં આને ભોળા દેવ, ભોળા મહાદેવ કહેવામાં આવે છે, એટલે ભોલિયોનાથ કહે છે આપણે, એટલા માટે કે તમે એને કાંઈ ન કરો અને ઓમ નમઃ શિવાય બોલી જાઓ તોય તમારી બધી મનોકામના પૂરી થાય. એક બીલીપત્રનું બહુ બધું મહત્વ છે. કોઈ માણસ આખા વર્ષ પૂજા ન કરી શકે, બરાબર છે, પણ એક બીલીપત્ર કોઈ ચડાવશે શિવના મંદિરે જઈને તો આ સૌથી વિશેષ કામ છે. એટલે શ્રાવણી સોમવારનો વિશેષ મહત્વ હોય છે દરેક પૂજાનો. દરેકની મનોકામના પૂરી કરે એવા દેવાધિદેવ મહાદેવ છે. એટલે આ દેવને ખૂબ રીઝવવા બહુ સહેલા છે, આ દેવની ભક્તિ કરવી બહુ સહેલી છે, આ દેવને પ્રાર્થના કરવી બહુ સહેલી છે. કરુણાના કરનારા તારી કરુણાનો કોઈ પાર નથી. આ એવો ભગવાન છે કે તમને કરુણા તમારી પૂરી પાડે. તેવા બિલેશ્વર મહાદેવના સાનિધ્યમાં આખી ટીમ અહીં તમારી સમક્ષ આ આવી છે અને તમારા સુધી વાત પહોંચાડે છે. વાત માત્ર એટલી જ છે કે શિવની ભક્તિમાં બધા જોડાજો, શિવની આરાધના બધા કરજો. ઘરે બેઠા ઓમ નમઃ શિવાયના મંત્રોચ્ચાર કરજો. છે મંત્ર મહામંગલકારી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કેટલા બધા શાસ્ત્રોક્ત વિધિના હોય, વેદ પુરાણોના શ્લોક હોય છે, મંત્રોચ્ચાર હોય છે, પણ તમને એવું કાંઈ ન આવડે, તમને રુદ્રાભિષેક ન આવડે, તમને પંચાક્ષર મંત્ર ન આવડે, તમને શિવ આરતીનો મહિમન સ્તોત્ર ન આવડે, તો કાંઈ ન આવડે કાંઈ નહીં, પણ 5 અક્ષરનો મંત્ર એટલે ઓમ નમઃ શિવાય. બસ આ ઓમ નમઃ શિવાય છે એ જીવનને ઉદ્ધાર બનાવે એવો મંત્ર છે. બિલેશ્વર મહાદેવની આપ બધા આપ અત્યારે વિડીયો જોવો છો એ બિલેશ્વર મહાદેવની આજુબાજુના એમનું પ્રાગટ્ય સ્થાનથી લઈ એને બને મોટું શિવ મંદિર બન્યું છે, એ નદી કિનારે એને વીરા બાપાનું એક સ્થાન છે, નદી કિનારું રમણીય સ્થળ છે. આપના પરિવાર સાથે અહીંયા નીકળો, આજુબાજુ જોવો, ત્યારે બિલેશ્વર મહાદેવના આશીર્વાદ લેવા જરૂર આવજો.
બધાને ઓમ નમો નારાયણ.
સામાની જગનિરે છંદા જગનિરે તસ્માદિ તસ્માદ જાયત. ઓમ તસ્માદ તસ્માદાયંત દેવેષુ અભયાદતઃ ગાવો હરગૃહે તસ્માत् તસ્માत् જાતા જવયકં જગ્નં ગયરિકપ્રોક્तं પુરુષં જાતં પુરુષઃ તેન દેવાય તંત્રસાધ્યારેકયચ્છતિ તત્પરમવેદ દુઃખતિનાવેકભયર્ન મુખં શિવમિચાર્ય કિં વા કિં રોગારા ઉચ્યેત. ઓમ બ્રાહ્મણો શમુમાસીત બાહુરાજન્યા અગ્રતઃ ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રસત્રાયકં ત્રિધર્મપાપસંહારમેકબિલ્વસ્વાર્પણં ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રસત્રાયકં ત્રિધર્મ પાપસંહાર એક બિલ્વ શિવાર્પણં ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રસત્રાયકં ત્રિધર્મ પાપસંહાર. ઓમ નમઃ શિવાય. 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 ઓમ ભૂ ઓમ ભુવ ઓમ સ્વઃ. ઓમ નમસ્તે રુદ્રમન્યભૌતૌદૈકવે નમઃ. બાહુભ્યામુદરે નમઃ. જાતે રુદ્ર શિવા ધનુર્ઘોરા પાપકાશિની તયા નસનવા સંતમયાતિ સંતામિશાગસી જામિ ગંગે સંતસ્તે વિગતતે શિવાંગે સુતાકરો માહી ગૌરી પુરુગંજગત શિવેન વસતા गिरिचावचामधीजधानः સર્વમિદં ગ્રીષ્મગોસુમનાશતઃ અદ્ય ઔષધયુક્તા પ્રતિમો દેવ્યો વિગગાયં ચંદ્રવાસં ધાતુ ધાન્યો ધરાચીઃ પરાસુઃ પાત્ર એકાગુસહસ્રયોજન ધન્વય ધન્મસિત એકાવંત જભુયા કુસતદિશ રુદ્ર વિચિત એકાગુસહસ્રયોજન ધન્વાની ધન્મસી નમો રુદ્રેભ્યો જે દેવી એકાવન્નમિકવહમ તેભ્યો દશ પ્રાચી દશ દક્ષિણા દશ પ્રતીચી દશોદીચી દશોદ્વાહ તેભ્યો નમોસ્તુ તે નો વંતુ તે નો મૃડયંતુ તે ધરતીકમજતુનો દેશે તમેકં જભ્યે દદ્વા નમો રુદ્રેભ્યો જેંતરિક્ષે એકાવાત એકવાહ તેભ્યો દશ પ્રાચી દશ દક્ષિણા દશ પ્રતીચી દશોદીચી દશોર્ધ્વાહ તેભ્યો નમોસ્તુ તે નો વંતુ તે નો મૃડયંતુ તે જંતિકમજતુનો દેશે તમેકં જભ્યે દદ્વા નમો રુદ્રેભ્યો જે પૃથિવ્યા જેકામન્નમિકવહ શામ સદા શ્રી મહારુદ્રાર્પણમસ્તુ. ભક્તજનો કે સંકટ, દાસ જનો કે સંકટ, પલ મેં દૂર કરી. ઓમ હર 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 મહાદેવ. જો જાવે ફલ પાવે, સુખ વિનસે મન કા, પ્રભુ દુઃખ વિનસે મન કા. સુખ સંપત્તિ ઘર આવે, સુખ સંપત્તિ ઘર આવે, કષ્ટ મિટે તન કા. ઓમ હર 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 મહાદેવ. માધવ પિતા તુમ મેરે, શરણ પ્રભુ મેં કિસકી, પ્રભુ શરણ પ્રભુ મેં કિસકી. તુમ બિના ઔર ન દૂજા, તુમ બિના ઔર ન દૂજા, આશા કરું કિસકી. હર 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 મહાદેવ. તુમ કરુણા કે સાગર, તુમ પાલન કરતા, પ્રભુ તુમ પાલન કરતા. મેં સેવક તુમ સ્વામી, મેં સેવક તુમ સ્વામી, પાપ હરો ભરતા. ઓમ જય જગદીશ હરે, તુમ હો એક અગોચર, સબકે પ્રાણપતિ, પ્રભુ સબકે પ્રાણપતિ. કિસ વિધિ મિલો દયામય, કિસ વિધિ મિલો દયામય, તુમકો મેં તુમકી. ઓમ હર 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 મહાદેવ. દીનબંધો દુઃખ હરતા, ઠાકુર તુમ મેરે, પ્રભુ ઠાકુર તુમ મેરે. અપને હાથ ઉઠાઉ, અપને હાથ ઉઠાઉ, દ્વાર ખડા તેરે. ઓમ હર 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 મહાદેવ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ અનંતારમ વસુંધરારમ સદા મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ મંગલમ પુંડરીકાક્ષ સર્વ મંગલાય તનોહરિ કાની ચ પાપાની જન્માંતર કૃતાનિ સ્વર્ગાની સર્વાણિ નશ્યન્તુ પ્રતિક્ષણા. દેવાભિવંદનમ દેવાભિવંદનાત્મભિવંદનમ.
જેમ ભાવેશ દાદાએ આપણે જે નદીમાંથી જે શિવલિંગ તણાઈને આવી હતી એ શિવલિંગ વિશે વાત જે રહસ્ય જણાવ્યું, એ શિવલિંગના તમને આજે દર્શન કરાવીએ. આ જે શિવલિંગ રહી આપણે આ કાગુડી નદી છે, અહીંયા વીરપુર ગામને નજીક જ આવેલી છે. આજે કાગુડી નદીમાંથી આ શિવલિંગ ઘણા વર્ષો પહેલા નદીમાં તણાઈને આવેલી હતી. ત્યારે અમારા જે અહીંયા મંદિરના પૂજારી શ્રી હતા શ્રી બ્રાહ્મણ, એમણે આ મૂર્ત આવડી આ જે શિવલિંગ રહી ખંભે નદીમાંથી ખંભે લઈ અને અહીંયા બિરાજમાન કરેલી હતી. આ ઘણા વર્ષો જૂની આવડી આ જે શિવલિંગ છે, આપણે એના દર્શન કરીએ. જે આ નદીમાંથી જે શિવલિંગ તણાઈને આવેલું હતું એ જ આ નદી તમે જોઈ શકો છો. જે આ કાગુડી નામથી નદીનું નામ છે એ ઓળખાય છે. સામેની સાઈડ આપણે વીરાબાપાનું મંદિર છે, જે સુરાપુરાની વાત કરતા હતા, જે એ સુરાપુરા દાદાનું મંદિર છે અહીંયા સામેની સાઈડ.
દાદા, તમે કહેતા હતા કે મોક્ષ માટે આ તમે નવું
આ જે શ્રાદ્ધ કર્મ કરવા માટે, શ્રાદ્ધ કરવા આપણે માણસનું મૃત્યુ પામે પછી દશા, એકાદશા, દ્વાદશા અને ત્રયોદશા જે શ્રાદ્ધ કર્મ અમે કરીએ, આપણા ગામની અંદર કોઈ પણ મૃત્યુ પામ્યા હોય એની પાછળ જે અમે શ્રાદ્ધ કર્મ કરીએ એ માટે આજથી લગભગ 8 થી 10 વર્ષ થઈ ગયા. જ્યારે આપણે વીરા બાપાનો અહીંયા પડખેનું આ જે શેડ બનાવતા હતા એમાં રામજીભાઈ, સગનભાઈ આ બધા બેઠા બેઠા પ્લાન કરતા હતા. ત્યારે હું બરોબર ભગવાનની પૂજા કરવા માટે આવ્યો, ભગવાનને પ્રાર્થના કરી તો ભગવાનને મને પ્રેરણા થઈ કે ભાઈ અહીંયા આપણે આવું ક્યાંક કરી જેથી કરીને આપણને વરસાદની અંદર કોઈક વિધિ આ વિધાન આપણે કરવા હોય તો આપણને અહીંયા તકલીફ ન પડે, સરળતા થાય. એટલે એ લોકોને પ્લાન કરતા હતા ત્યારે મેં એને એવી રિક્વેસ્ટ કરી કે ભાઈ, તમે આયા જે આ કરો છો તો મને એક 10 બાય 10નું એવું શેડ જેવું બનાવી દો, જેથી કે અમારે અહીંયા શ્રાદ્ધ કર્મ મારે કરવા હોય તો મને અહીંયા તકલીફ ન પડે.
તકલીફ ન પડે.
તો એ સગનભાઈ એને કાંઈ વાંધો નહીં, તું કહેશો તો તને અહીંયા એ રીતે અમે બનાવી દેવું.
બનાવી દઈએ.
એટલે એને આપણે મેન ફાળો તો આપણે ચોટોડિયા પરિવારનો, બરોબર?
ચોટવડિયા પરિવાર.
હા, ચોટવડિયા પરિવારનો જે મેન ફાળો છે આ બનાવવામાં. બાકી ફાળો તો બધાએ આપ્યો જ તો, સમાજ ગામના એ બધાએ આપ્યો છે. ભરવાડ છે, દરબાર છે, પછી આપણે બીજી જ્ઞાતિ ઘણી છે, બધી જ્ઞાતિએ અમને અહીંયા ફાળો આપ્યો હતો. અને એ ફાળાની રકમ અમારે થઈ હતી ક્યાંક 45,000 રૂપિયા. પણ આ જે વસ્તુ બનાવીને એમાં ખર્ચો થયો 1,75,000, 1.75 લાખનો ખર્ચો થયો.
બરોબર.
એ ખર્ચો બધો સોડવડિયા પરિવારે આપ્યો.
બરોબર.
બરોબર. અને આ અમારે કાયમી પૂજા પાઠ અમારે કરવા હોય, કોઈને યજ્ઞ કરવા હોય કે અથવા કોઈ શ્રાદ્ધ કર્મ કરવું હોય તો અમે અહીં બેસીને શ્રાદ્ધ કર્મ કરી શકીએ, કારણ કે પડખે બીલીનું વૃક્ષ છે, પીપળો છે, નદી છે અને આપણે સુરાપુરા વીરા બાપા છે, એટલે જેથી કે અમને સરળતા રે.
મળે. બરોબર છે.
અને પાણીની સગવડતા પણ સારી છે, નદી છે, પિંડ પધરાવા હોય તો નદીની અંદર પિંડ પધરાઈ, બરોબર.
બરોબર.
એટલે એ માટે અમે આયા આ શ્રાદ્ધ કર્મ કરવા માટે આ જે શેડ છે એ અમે ઉભો કર્યો. પછી અનાજ કઈ પણ ભેગું થાય, અહીંયા દાખલા તરીકે પૂજાની અંદર થોડું ઘણું અનાજ આવ્યું હોય તો એ જે અંદર આની અંદર અમે જળ ભરીએ છીએ, આની અંદર અમે અનાજ નાખી દઈએ, જેથી કે અહીંના પશુ પંખી છે એ આની અંદર ખાઈ શકે અને આમાં પાણી ભરીએ એટલે પાણી પણ ઉનાળામાં પી શકે.
અનાજ
એ માટે અહીંયા આ રીતનું અમે ગોઠવ્યું.
બરોબર, સારું કર્યું છે તમે જે કર્યું એ. મસ્ત.
ભગવાનની કૃપા.
બહુ મસ્ત બનાવ્યું છે.
અહીંયા અવિરત આ નદી પણ ચાલુ હોય, પિંડ પધરાવા હોય તો ત્યાં પણ અમે જઈ શકીએ. પછી ભગવાનની પૂજા કરી બીલીપત્રની જરૂર પડે તો બીલીપત્ર પણ અહીંયા છે, બરોબર?
વૃક્ષો પણ તમે વાવ્યા છે.
હા, વૃક્ષો પણ અહીંયા વાવ્યા છે. જો અહીંયા ચંપો છે, પછી જામફળી છે, સંતરાનું ઝાડવું છે, લીંબુડી છે, પાછળ ઉમરો છે, એની પડખે નાળિયેરી વાવી છે. વૃક્ષો તો મેં ઘણા વાવ્યા હતા, પણ શું છે કે તો થોડા થયા ને થોડા પણ અહીંયા થયા નથી હજી.
બરોબર છે. તો મિત્રો, આપણે જિજ્ઞેશ દાદાએ માહિતી આપી. આજે શ્રાવણ મહિનાનો સોમવાર હતો, આપણે અહીંયા મહાદેવના મંદિરે આવ્યા હતા. જિજ્ઞેશ દાદાએ ખૂબ સારી માહિતી આપી, જાણવા જેવું હતું. ભાવેશ દાદાને પણ ખૂબ ખૂબ આભાર, એને આપણે માહિતી આપી. જો અમારી યુટ્યુબ ચેનલ Alakh_Premi_Official છે. જો તમને અમારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબર કરજો.